મિત્રો, દુબઈનું નામ સાંભળતા તમારા મનમાં શું આવે છે? લક્ઝરી લાઇફસ્ટાઇલ, ઊંચી ઇમારતો, ઝગમગતા બલ્બોની ચમક અને અનંત ધનદૌલત, છે ને? દુબઈ વિશ્વના સૌથી ધનવાન શહેરોમાંનું એક છે અને અહીંનો વૈભવી લાઇફસ્ટાઇલ બધાને મંત્રમુગ્ધ કરી દે છે. પરંતુ શું તમે જાણો છો કે આ ચમકના પાછળ પણ એવી અનેક ઘટનાઓ છુપાયેલી છે, જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય? તો શું છે દુબઈની એ કાળી બાજુ? આજે આ વિડીયોમાં આપણે આ ગ્લેમરના પડદા પાછળની કડવી હકીકતો પર નજર નાખીશું. સૌપ્રથમ ચાલો વાત કરીએ દુબઈની તે ઊંચી ઇમારતો અને મોલ્સની, જેની પાછળ કામ કરનારા શ્રમજીવીઓની મહેનત છુપાયેલી છે. દક્ષિણ એશિયાના દેશો જેવા કે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને નેપાળમાંથી અનેક શ્રમજીવી પોતાના સપનાઓ સાકાર કરવા દુબઈ આવે છે. તેઓ માને છે કે આ શહેર તેમને નવી ઊંચાઈઓએ લઈ જશે. પણ હકીકત એ છે કે ઘણીવાર આ શ્રમજીવીઓએ દુષ્કર પરિસ્થિતિઓમાં કામ કરવું પડે છે, જ્યાં માનવ અધિકારોના ઉલ્લંઘન સુધીની સ્થિતિ સર્જાય છે. ઓછા પગાર, હાનિકારક કામના શરતો અને માનવ તસ્કરી જેવા ગંભીર મુદ્દાઓ આ શ્રમજીવીઓની વાસ્તવિકતા બની જાય છે અને તેમને પૂરતા આરામના સમયથી વંચિત રાખવામાં આવે છે અને ઘણા કામદારો ગેરકાયદેસર રીતે દુબઈમાં રહેવા મજબૂર થાય છે. આ પરિસ્થિતિ માનવ અધિકારના ઉલ્લંઘનના ઘણા કિસ્સાઓને જન્મ આપે છે, જ્યાં હજારો શ્રમજીવી પોતાના મૂળભૂત હક્કોથી પણ વંચિત રહે છે. તેમને વિમુક્ત કરવા માટે કોઈ ચોમાસાની છટા નથી અને તેમના પરિવાર સાથે પણ સંપર્ક તૂટી જાય છે. દુબઈના આ ગ્લેમરના પડદા પાછળ છે એવી હકીકતો, જે કદાચ તમે ક્યારેય નહીં જાણી. આ હકીકત દુબઈના વૈભવી આર્કિટેક્ચર પાછળ છે શ્રમજીવીઓની કઠિન મહેનત અને બેહદ ખરાબ પરિસ્થિતિઓ. પણ આ કડવાઈ એ શ્રમજીવીઓની મહેનત અને દુઃખદ પરિસ્થિતિઓની હકીકતને ઉજાગર કરે છે. દુબઈમાં કન્સ્ટ્રક્શનના કામ દરમિયાન ઘણીવાર કામદારોના જીવ જોખમમાં મુકાઈ જાય છે અને ઘણીવાર તેમની સલામતી માટે પૂરતી તૈયારી પણ નથી રાખવામાં આવતી. આ દરેક ઘટનાઓ છુપાઈ જાય છે અને આપણે બહારથી ફક્ત તેના ચમકતા બાંધકામોને જ જોઈ શકીએ છીએ. અને હવે આપણે દુબઈમાં ચાલતા ગેરકાયદેસર વ્યવસાય અને માનવ તસ્કરીની હકીકત પર નજર નાખીએ. દુબઈ એક ગ્લોબલ ટ્રેડિંગ હબ છે, પરંતુ આ સાથે તે ગેરકાયદેસર હ્યુમન ટ્રાફિકિંગ માટે પણ જાણીતું છે.
ઘણા ગેરકાયદેસર કાર્યકરોએ યુવતીઓ અને બાળકોને કામ માટે ખોટા વચનો આપીને લલચાવીને દુબઈ લાવે છે અને પછી તેમને ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે. દુબઈની ગ્લેમરના બીજા પાસામાં તેનું અનંત ધન અને વૈભવ છે. પરંતુ આ સુખમય જીવનનો આનંદ થોડા લોકો જ માણી શકે છે, જ્યારે શહેરના અનેક લોકો જીવનના મૂળભૂત હકોથી પણ વંચિત રહે છે. આ ભેદભાવ દુબઈની ચમકતી ઇમેજને પડછાયામાં ફેરવે છે. અંતે દુબઈના ટુરિઝમની વાત કરીએ તો દુનિયાભરમાં લોકપ્રિય હોવાથી અહીંના આશ્ચર્યજનક મોલ્સ, હોટેલ્સ અને ટુરિસ્ટ આકર્ષણો દરેકને આકર્ષે છે. પરંતુ આ પર્યટનના પાછળ છુપાયેલી હકીકત ઘણી વખત તમે નથી જોઈ શકતા. વિમેન ટ્રાફિકિંગ, ગેરકાયદેસર કામદારો અને અન્ય ખોટા વ્યવસાયો અહીંયાના પર્યટનની કાળી બાજુ છે. મિત્રો, દુબઈની ચમક અને વૈભવની પાછળની હકીકત જાણી, સમજવી અને આનો સ્વીકાર કરવો જરૂરી છે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, શું તમે આ વિષય પર વધુ જાણવા માંગો છો? નીચે કોમેન્ટમાં તમારી વિચારસરણી લખજો. વિદાય લેતા હું તમને એક જ વાત કહીશ, દરેક ચમકતા પડદા પાછળની હકીકતને સમજવી જરૂરી છે. જાગૃત રહો, સમજદાર બનો અને દુનિયાના અંધકારમાં પ્રકાશ લાવવાનો પ્રયત્ન કરો. આવતા સમયમાં આપણે બીજા અનેક આવા વિષયો પર વાત કરીશું.